નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોળકા ખાતે BSNL કચેરી કમ્પાઉન્ડમાંથી વરસાદી પાણીનો નિકાલ ના કરાતા સ્ટાફ અને ગ્રાહકો પરેશાન, નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે નવી નગરપાલિકાની પાછળ આવેલા BSNL એક્સચેન્જ પરિસરમાં તથા તેની આસપાસના વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નગરપાલિકા દ્વારા કરવામાં ન આવતા હાલ ધોળકા BSNL એક્સચેન્જ ખાતે કામ કરતા કર્મચારીઓ તથા અહીં કામકાજ અર્થે આવતા નગરજનોને હાલાકી વેઠવી પડે છે. હાલ ધોળકા BSNL એક્સચેન્જ પરિસરમાં તથા તેની ચારે બાજુ વરસાદી પાણી ભરાયેલું છે. આથી અહીં મચ્છરોનો વ્યાપક ઉપદ્રવ થયેલ છે. ગંદકીના કારણે રોગચાળાની સંભાવના છે. આ પરિસરમાં ઓફિસ ઉપરાંત BSNL સ્ટાફ ક્વાર્ટર્સ પણ આવેલું છે, જેને ફરતે પણ હાલ વરસાદી પાણી ભરાયેલું છે. આ વરસાદી પાણીનો નિકાલ કરવા ધોળકા BSNL કચેરીના જેટીઓ દ્વારા ધોળકા નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં આ સમસ્યા હલ કરવામાં આવી નથી. વહેલી તકે ધોળકા નગરપાલિકા આ સમસ્યા હલ કરે એમ ધોળકા BSNL કચેરીનો સ્ટાફ ઈચ્છી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધોળકા BSNL એક્સચેન્જની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટીમાં પણ મોટા પાયે હાલ વરસાદી પાણી ભરાઈ ગયું હોવાથી અહીં રહેતા ગરીબ શ્રમજીવીઓની હાલત કફોડી બની છે.
બીએસએનએલની ઓફિસમાંથી બોલું છું. અત્યારે હું બીએસએનએલની ઓફિસમાં છું. કમસે કમ એકથી દોઢ મહિના સુધીથી વરસાદ થાય છે અને વરસાદના કારણે મારે કસ્ટમરોને અહીંયા બહુ જ તકલીફ પડે છે. મેન ગેટ ઉપર હદ વગરનું પાણીને ગંદકીનો પાર નથી. નગરપાલિકામાં જઈને અમે ઘડી ઘડી રજૂઆત કરીએ છીએ, છતાં આનો કોઈ નિકાલ કે કોઈ કોઈ નિકાલ કોઈ રસ્તો કરતા નથી આ લોકો. એની એની અરજી બી અમારી પાસે અહીંયા પડી છે, છતાં કોઈ ત્યાં જઈએ છીએ અમે રૂબરૂ તો કોઈ ત્યાં જવાબદારી વ્યક્તિ હાજર રહેતી નથી. તો અમારે કરવાનું શું? અમે કસ્ટમરોને જવાબ શું આપીએ? જલ્દી સે જલ્દી આનો ઉકેલ થાય, બસ અમે એની આશા રાખીએ છીએ નગરપાલિકા પાસેથી. બને એમ વહેલી તકે અમારો એ પ્રશ્નનો નિકાલ કરવા કોશિશ કરે નગરપાલિકા. બસ, આભાર.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.